ખાસ કરીને સૌપ્રથમ તો તમામ RAJKOT ના મીડિયા મિત્રોનો હું આભાર માનું છું કે તમે ખૂબ ટૂંકી નોટિસમાં અહીંયા ઉપસ્થિત થઈ ગયા. અને આજનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને લઈને છે. અને છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે GUJARATની અંદર પેપર લીક થવા એ કોઈ નવી વાત નથી, પરંતુ આ ઘટના છાસવારે બનતી જાય છે. જેમાંથી જોવા જઈએ તો ભૂતકાળમાં કોઈ જ પ્રકારના બોધપાઠ લેવામાં આવ્યા નથી, કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા, એ બાબતો જવાબદાર છે. આજે પણ તમે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક સંકલનના અભાવે ગૌણ સેવાની પરીક્ષા હોય તો તે પણ ક્યાંક ને ક્યાંક સ્થગિત કરવી પડે છે, ક્યાંક ને ક્યાંક મોકૂફ કરવી પડે છે. અને આ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં જે મૂળતઃ જે હેરાન પરેશાન થાય છે એ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આજે પણ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્તમાનમાં પરીક્ષા ચાલી રહી છે, જેમાં BCA સેમ-4ની આજે પરીક્ષા ચાલી રહી છે. તેમાં અમારી પાસે તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા છે કે જેમાં આ પરીક્ષાનું પેપર એ પરીક્ષાના સમયગાળા અગાઉ જે ભૂતકાળની મોડસ ઓપરેન્ડીઓ હતી એ જ મોડસ ઓપરેન્ડીઓને આધીન આ પરીક્ષાનું પેપર લીક થયું છે. ભૂતકાળમાં પણ તમે જોયું હશે, MKBU એટલે કે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ, એટલે કે પરીક્ષાનો જે સમય હોય એ પરીક્ષાના સમય અગાઉ જ અલગ અલગ સોશિયલ મીડિયામાં આ પેપરો જે છે એ વાયરલ થઈ ચૂક્યા હોય. વર્તમાનમાં પણ અમારી પાસે જે આજે આધાર પુરાવા છે એ પ્રમાણે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાતી પરીક્ષા સેમ-4 એટલે કે સેમેસ્ટર 4માં જોવા જઈએ તો 19 તારીખના રોજ જે પેપર હતું, એટલે કે આજે operating system concept with Unix Linux, ત્યારબાદ 18 તારીખે જે પરીક્ષા હતી web searching technology and optimize, અને 16 તારીખે જે પરીક્ષા હતી પ્રોગ્રામિંગ વિથ C#. એટલે આ જે પરીક્ષાઓ હતી આ ટાઈમ ટેબલ પ્રમાણે જે BCAનું સેમેસ્ટર 4ની સૌરાષ્ટ્રની અલગ અલગ કોલેજોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવનાર હતી.
જેમાં જોવા જઈએ તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે 10:30થી 1:30, એટલે કે 10:30થી 1:30 વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર 9:25, આજનું જે પેપર છે એ 9:25 એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સએપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે 9:25નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ 9:25 એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય, એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દોશઃ એ ભૂલ એ ઉપસી આવે છે. એટલે આ એક સુનિયોજિત કાવતરું છે, સુનિયોજિત ષડયંત્ર છે. અને એવું નથી કે ફક્ત આજનું જ પેપર લીક થયું. જોવા જઈએ જે ગતરોજનું પેપર હતું એ ગતરોજનું પેપર પણ અગાઉ એ લીક થઈ ગયું હતું અને ગતરોજનું પેપર 9:32 એ સોશિયલ મીડિયાના જે વિદ્યાર્થીઓના ગ્રુપ છે એ વિદ્યાર્થીઓના ગ્રુપમાં વાયરલ હતું. આ તમામ માહિતી આ બધા જ જાણો છો કે આજે અમે RAJKOT ખાતે જાહેર સભા સંબોધવા માટે હવે ઉપસ્થિત થયા હતા ત્યારે વિદ્યાર્થી સંગઠન આવી અને અમને મળ્યા હતા અને એ વિદ્યાર્થી સંગઠન દ્વારા વિદ્યાર્થીઓમાંથી આ જે માહિતી છે એ મળેલી છે. આ વિદ્યાર્થીઓની માહિતીને અમે આજે સંપૂર્ણ રીતે એ ક્રોસ વેરીફાઈ કરી છે કે જે પેપર સોશિયલ મીડિયામાં વાયરલ છે ખરેખર એ જ પેપર એ ઓરિજિનલ છે કે કેમ. તો એમાં અમારા ક્રોસ વેરીફાઈમાં એ સાબિત થયું છે કે ભાઈ સોશિયલ મીડિયા ઉપર 1 કે 1.5 કલાક અગાઉ પેપર વાયરલ થઈ જાય છે અને પછી 10:30 વાગે એ જ પરીક્ષામાં આ જ પ્રશ્નો જે છે પૂછવામાં આવે છે. અમારી પાસે જે પુરાવો છે એ વોટ્સઅપમાં આ પેપર જે વાયરલ થયું છે એમાં વોટ્સઅપના નંબર પણ છે, એનો સમય પણ છે, એની તમામ જે બાબતો છે એ બાબતો અમારી પાસે આજે ઉપલબ્ધ છે.
યુવરાજસિંહ, આજે જે પેપર હતું એ બતાવો અને જે વાયરલ થયું છે એ બંને બતાવો તો ખબર પડશે લોકોને. બે બતાવો, પ્રશ્ન જવાબ બે સામ સામે બતાવો.
આજે જે પેપર આ ઓરિજિનલ પેપર છે અને જે વાયરલ થયું એ with evidence, social media evidence, WhatsApp ગ્રુપનો, કે જેમાં આ પેપર વોટ્સઅપમાં અલગ અલગ ગ્રુપોમાં ફોરવર્ડ હતું. તમે એમાં પણ વાંચી શકો છો, લખ્યું હોય છે ફોરવર્ડ મેની ટાઈમ્સ. એટલે ફોરવર્ડ મેની ટાઈમ્સ એટલે કે ફક્ત એક ગ્રુપમાં નહીં, ઘણા બધા ગ્રુપમાં આ પ્રકારે પેપર જે છે એ પેપર વાયરલ થયા છે. બીજું કે આની અંદર જે પ્રશ્નો છે એ જ પ્રશ્નો અહીંયા પણ ઉલ્લેખિત છે. એટલે અમે એ પણ ક્રોસ ચેક કર્યા છે કે આ પ્રશ્નો જે ખરેખર વોટ્સએપમાં લખવામાં આવ્યા એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો હા, એ અમે સાબિત કર્યું છે, કેમ કે